ઓરે ઓરે કુખા, હું ટીલા બાબા, ટીલા બાબા, આમ હાલ મોઠા.
હું ટીલા બાબા, તો હું એટલું બધું કહેતો તો હું થયું એમ તો કયો.
અરે ભલામણા, તારો બાપો મારા લગ્ન કરે ને ઈ માસાને વાતમાં ભેગો છે ઈ.
હા, કે હું વાતમાં ભેગો હું થયું પણ એ તો કયો.
તારા બાપા ક્યાં ગયા?
મારા બાપા તો ઉપર વહી ગયા.
ઉપર વહી ગયા?
હા,
અહીં તારા બાપા વશમાં હતા, વાતમાં વશમાં હતા. હાલ મારું બૈરું રિહામણે છે.
તે હું એ તો મારા બાપા ગયું બધું, એમાં મને શું છે?
હા, તું એમ દીકરો નહીં તો તું આ બાપનું લેણું દીકરો ન ફરે.
આ દીકરો ખરી ને ભરે ને
મોઠા હાલ મારું પાથરું કરી દે, નકર મારું શું તને આમ હાલ ને તો ખોપરું ફાડી નાખું.
તો મારા દાડિયા છે,
અરે દાડિયું છે, દાડીએ નહીં જવાનું.
તો મારા દાડિયા છે, રાવું કે ન જાવું?
આ મારું કામ પતાવીને તું દાડીએ જા. તારી દાડી જે તેલ લેવા મોઢા નકર ફફડા ઉઠું. હાલ આમ.
તો એમાં મારો શું વાત?
તારો વાત તું એમ દીકરો નથી, વાતમાં તારો બાપુ ભેગો છે.
હા, જો વાત કરી ગુનો,
હા, ગુનો નહીં, તારા આવવું જ પડશે, નકર હાથ પગ ભાંગી નાખી. હાલ આમ હટ હાલ,
એટલે આવું શું બાબા ધંધો ખોટો કર્યો તમારે?
આવવું જ પડે, એમાં હાલે જ ને, નકર પગ ટાંટિયા ભાંગી જાય.
આવું મારે એટલે પણ આવું શું બાબા, આવું શું,
હાલ ને આમ પણ મોઠા ને મોઠા ગળા ખડકીમાં મોઠા નકર મૂકું છું એ.
આવું શું?
એટલે કેમ ગયો પગલો?
હું છે
આ બાજુ આય ઓરોય મોટા વેઠો મોય
આટલી બીજી રાયડું હું નાખો છો?
રાયડું નો નાખે. તારો બાપ ક્યાં ગયો?
મારા બાપ ઉપર વીએ ગયા, હું થોડો જાવ, એની ઉંમર થઈ ગઈ હતી, વીએ ગયા.
તું કેમ ન ગયો? મારા જયારે લગ્ન છે ને તારો બાપો વૈશમાં હતો, તારા બાપે મારા લગ્ન કરાવ્યા છે.
હા,
હાલ મારું પાથરું પાડી દે, નકર ટાટિયા ભાંગી જાય છે.
અરે બાબા પાથરું ન પડે, મારા બાપા ગયા ને તમે પેલા જઈને પૂછી આવો.
ના પૂછવા જાઉં,
હા, પછી પૂછીને આવો પાછા.
એટલી બધી નિહાણી મોટી હોય તો હું ના જાઉં?
મને મારતા મારતા લાવ્યા, મારા દાડિયા છે.
તારા હું છું તું?
મારા બાપાએ વાત હકવી એ મારો ગુનો. અને હા હા
તમારા બાપાએ વાત હતી એ ગુનો, અને મારા બાપા આને કરી દીધું એ મારો ગુનો, મારા બાપાનો ગુનો.
હા, એ
બે થઈને મારું પાથરું પાડી ગયો, નકર તમારા પાથરા પડી જાય છે બેયના.
એ આ શું છે?
તને કહું છું આમ પાથરું
એ પણ આ કા મારા ઘરવાળાને મારો છો? શું થયું ઈ તો કયો.
તું મેલકોર કરી જા, તું મેલકોર કરી જા.
તમે અહીંયા આવો, હું છે વાત, હું છે? અહીંયા ઊભા રહીને કયો.
બાબો બહુ ગરમ છે આ તો.
આ મારો ઘરવાળો છે, મને તો ખબર હોવી જોઈએ ને હું થયું ઈ.
ઈ બાપ
હું ક્યાં કહું છું તારો ઘરવાળો નથી એમ ના પાડી મેં.
આ તો શું થયું મને કયો.
જ્યારે મારા લગ્ન થયા અને બાપે લગ્ન મારા કરાવરાવ્યા છે.
હ, એટલે મારા હાહરા. હ, તો
હા હા, ઈ મારા લગ્ન ઈને કરાયા છે. મારું બૈરું 12 મહિનેથી રિહામણે છે. પાથરું પાડી ગયો ને કે તારા વરનો તોલો તોડી નાખી.
હવે પાદરું ક્યાંથી પાડે? મારા હાહરા તો ઉપર વયા ગયા, તમારે ઉપર પૂછવા જવું પડે.
બાપો લેણું કરી ગયો, દીકરાને નહીં ભરવાનું.
લેણું કર્યું હોય, પૈસા લીધા દીધા હોય તો ભરે, કઈ આવું થોડું ભરે છોકરો.
તમે આમાં વચમાં બોલતા નહીં, નકર મારી મર્યાદા નહીં રહે તમારી.
નહીતર હું કરશો તમે? મને મારશો?
મારવાની વાત નથી આવતી. મોકલી દે પકલા ઘરમાં મોકલી દે.
એ બાજુ જો.
તું રાંધવા માંડ જાય,
અરે પણ આ હું બોલે છે આ મોટા કજિયા લઈને? આ તમે હું આઈદરી છે રોજની?
અરે વચમાં બૈરું દોઢ ડાયું થાવું જ ન પડે.
તું આમ જા રાંધવા માંડ.
ઈ હું રોટલા કરું પેલા ને પતાવો ના બાબા ને હાલતો કરો, મારી સામે બોલે ઈ મને ન ગમે.
એટલે કહી દે, નકર હવે ઘા થઈ જાહે હવે.
હારું હાલો, હું રોટલા બનાવું.
હું છે હવે?
હાલ મારી હારે હાલ, મોઠા તને કહું છું.
ને બાબો બહુ મારે છે, મને તો હોબળી નાખ્યો.
હે બે ઘા વધુ મારે તો કાંઈ કરવું નથી, આપણે જઈને ના મનાવી.
હા, ધોકે ધોકે મારે છે.
જો આનું પત્તું કાંઈ વાંધો નહીં, એમ હારે આવી છે, તમારું થોડુંક કહેશું, જો તેડવાનું મોકલે તો તેડીને આપણે આવતા રહીશું.
હા હા, તમારે બેને મોકલાવાની છે, નકર ના ડખા થઈ જાય છે એના ઘરે.
તો કાંઈ વાંધો નહીં. હાલે ઉઠ ઊભી થા, હાલ હારે
મારે આવું પડશે?
હા,
આવવું જ પડે ને.
ના લબલબાટી કરે ને કહી દઈએ તારા બૈરાને.
હમણાં તો ના પાડતા.
તું ને બહુ બોલતી નહીં.
અને
તો જ્યાં એવું લાગે હું તો બોલીશ, તમારી ઉપર હાથ ઉપાડે મને ન ગમે.
મારી કોરે જ બોલવાનું, એની કોરે બોલશો ને તો વાહો કાબરો થઈ જાહે.
આપણે તેડવા જાવી ને આની કોઈ હારું હારું બોલવાનું, આનું પચી જાય તો આપણે એક છુટકારો થાય.
કાંઈ વાંધો નહીં, એનું બૈરું આવતે તો આપને શું વાંધો? હાલો ને લઈ આવી.
તમારે એવું જ કહેવાનું કે ટીલા બાબા સુધરી ગયા છે, હવે તમારા દીકરાનો વાળ વાંકો ન થાય, તમારે એવું જ બોલવાનું.
હાલો. અરે આજ તો તમારા ઘરનાને લઈ આવી, વેત પાર કરું. બસ હવે, હવે ટાટા પડી જાવ.
હા બસ, હા હાલો મોઠા મોઠા.
ચંપલ તો હું તો પહેરી લઉં.
હા હા, પેરીનો સંપલ વચમાં રહીને કોકને ડખા કરાવો છો.
હા હાલો.
આ હું તમારા બાપનું છે આ બધું? હાલ આમ, હાલ આમ, હાલ આમ.
પણ ધક્કા હું મારો છો?
ડખા નો મારે, તું કેમ મારી માસીનો દીકરો છો?
તમારે વહુને તેડવા તો જાવી છે,
હા, તેડવા તો આવવું જ પડે. મોટા ઉપાડે વચમાં રહ્યા તમારા બાપ,
આ એનું કરેલું તમારે ભોગવવું પડે.
ભોગવવું જ પડે, નકર હવે મારે ધાર્યું નહીં રે. અત્યારે મને બતાવતો નહીં, હું કોઈથી દબાતો નહીં. અત્યારે હું કેરોસીન પી ગયો મોય થામ.
એ એમ નથી કેતો, એમ હું કઉ છું ભલે 12 મહિનાથી હલવાનું હોય ના એક શબ્દ નહીં બોલવાનો થતો.
તો હા, ન બોલું, ન બોલું.
હા
અને તારા આના બાપા એને તારા બાપાએ મારા બાપા પાસે પૈસા ખાધા છે, એટલે હું માર કરું છું. હું
પૈસા પૈસા, અને હાલો પૈસા આપી દેવી, અમે વ્યા જઈ પાછા.
પૈસા મારે નહીં જોતા, મારું પાથરું જ પાડી દો. હાલો.
પાંચ રૂપ કે
હા, મોકલાવી જ દો, બીજું કઈ.
પણ હવે એને પૈસા બે માંથી એકેયના નથી જોતા, એના બૈરું લેવા તો આપણે જઈએ. હવે લઈને દઈ દ્યો ને, તમે શાંતિ નથી રાખતા.
કાંઈ બોલવા નથી થતું. ના અમે આયા છીએ, આ તઈને સીધું જ પાડવાનું છે તમારે.
પકા ન બોલું, ન બોલું, હું ન બોલું, ન બોલું.
હા બાલો, એક શબ્દ નહીં.
એ રામ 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 રામ.
રામ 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 રામ.
આવો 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 બેન આવો.
રામ રામ.
એટલે કેમ ન્યા બેઠા?
હે પકા આય આય, એટલો જ.
ના હું બેઠા
એટલે ભલામણા મારે ને મારા હારા ભળતું નથી, નકામો કઈ ગાય બાય દે ને અવળું બોલો ને તો મારે ધાર્યું ન રહે, એટલે હું આગો બેઠો છું.
એવું કાંઈ કરવાનું નથી. બાજી હાથમાં જ છટકી જાય છે ને અમને તમે માર ખવડાવશો એવું લાગે.
ન બોલવું હવે, ન બોલો, પક્કા ના સમજો બોલું તો.
એક શબ્દ નહીં.
હવે અહીંયા વાત કરવા આવ્યા, ન્યા વાત કરો, ન્યા હું છે
બેસ બેસ.
પણ ઓલો રાડ્યું નાખે નહીં. જો આ અમને ખબર પડે ને, આ બહુ પાંચ ગામમાં આનું નામ છે, એની આને તો મારશે પણ આપના ત્રણેયની કેવા મારશે ને એનું નક્કી નહીં.
એવું એવું.
મજામાં
હા હા, હવે તમારી રીતે વાત કરો.
મજામાં ને ભાઈ?
મજામાં.
શું બોલો?
આ જો ને તેડવા આયા છીએ.
તેડવા તમે આવ્યા છો પણ તમને ખબર છે મારી દીકરીને કેવી હેરાન કરે છે, મારે છે, વડકા નાખે છે, બાજે છે, પૂરું ખાવા નથી દેતો અને ચિંતામાં ને ચિંતામાં છોડી હાલી જાય છે. હમણાં પાણી ભરીને આવે તમે જોજો.
હે પકા, ખાવા ન દેતા જ ને મરી ન જાય.
જો આવી. તમે બેન પૂછી લો, તમે પૂછી લો શું એને તકલીફ છે.
પણ
કાંઈ
કેમ છે? સારું ને?
હા, હારું.
હે, તો હવે શું કરવાનું છે? આવવાનું?
આવવાનું તો મારે એકે લાખે થતું નહીં.
અરે બેન, એવું ન કરાય. ઘર હોય ને ન્યા ઠામડા ખખડતા જ હોય.
એ થાંભલા ભલે ખખડતા હોય બાપુ, તમને ખબર નહીં મન કેમ હેરાન કરે છે.
હા, મેં આ લોકોને આ પક્કાને ને આને વાત કરી, મેં કીધું આ છોડીને આવી રીતે હેરાન કરે છે,
અહીં જો કેવા શાંતિથી બેઠા છે ને, યા એરુન જેમ ફૂફાડા મારે.
પણ હવે આનો બાપ વચ્ચે હતો અને આના બાપે બેને સીંધ્યું, એટલે હવે આપણે એની વાત સાંભળવી પડે, વાત માનવી જોઈએ. હવે તમે શું કહો છો બોલો.
અમે જેમ કેવી છીએ, અમે અંધું માથે લઈ લેવી છીએ અને બે ચાર દી અમે આંટો મારવા જઈશું અને બધું માથે લઈ લેવી છે.
હા, માથે લઈ લેવી અમે.
પણ પકા ભાઈ રોજ મારે મને.
હવે ન મારે, હું ગેરંટી લઉં છું. તમારા બાપા સામે કહું તો શું કે હવે કાંઈ ન થાય. ઘર હોય ન્યા ઠામડા ખખડતા હોય. અમારે તો રોજ ડખા થાય, તે હું માવતરે વયું જવાનું?
હે બાપુ,
જો માર ટોકે તો થાવી જ ન જોઈએ.
અમે માથે લઈ લેવી હવે.
નહીતર પછી હારા વાત નહીં રે, પછી તમારી એકેયની શરમ નહીં રે.
અમે ના આટો ફેરાય મારતા રહીશું.
આ તમે બે જવાબદારી લ્યો છો બરાબર છે મારા મોઢે, પણ તમે એને પૂછ્યું ઈ સુધરશે, ઈ તમારું માન છે?
ઈ છે ને હવે હાવ સુધરી ગયા.
એ કાંઈ સુધરે નહીં. આ તમે બેઠા છો ને એટલે હોશિયારાની જેમ બેઠા છો.
આયા
જાઓ જાઓ, વાત તો કરો, ખબર પડે.
વાત તો કરો,
તને કીધી મેં મારી
લ્યો, ભૂલી ગયા?
મારી તો મરી નો જા.
ના ના, એ તો જો બાપુ અહીં ઘરે હતી તો કેમ હતી? આ પૈને આ પછી હાવ ડુબળી પડી ગયું.
મને બધી ખબર છે, તું અહીંયા આવી ને
એટલે કઈ મારવા વાળા હાવ ન મારી નાખે.
મારી વાત સાંભળ, મને બધી ખબર છે. અહીંયા આવી નકર તારા બાપને નકરા હાંધા જ કર્યા છે, હાંધા જ કર્યા, બીજું કર્યું છે શું તે?
હવે શાક બનાવતા કે મીઠું નહીં, કામ કરું તા કે બરાબર કામ નથી કરતી.
ભાઈ એવું થોડું થોડું તો હાલ્યા કરે. હવે આટલી બધી આમાં હું રીં ચડાવવાની હોય? ખોટા ખોટા હાંધા કરે, હાંધા બાંધા કરતી નહીં હવે.
જોયું બાપુ, જોયું? તમે જોયું?
કેવી કેવી રાડ્યું નાખે છે. આ હું બેઠો છું તો આટલું બોલે છે, તો આ ન્યા શું કરતો હોય છે?
જવાબદારી અમે લીધી છે.
ઈ તો મારા ગામના બધી ખબર છે. હું થોડું બોલું ને તો ઝાઝુ જ લાગે છે.
જાજુ કાંઈ નહીં, તમારા અવાજ પરથી જ બધાને ખબર પડે કે તમે મનાવો હો કે બાજો હો.
હવે નહીં કઈ કહું, જાને દાદા, હવે નો તને કઈ કહું, ન કહું, હવે છાપલી નો અડાડું.
મને પાકું મને લાગતું નહીં.
પાકું પાકું ના લાગી જાય છે. તું થોડાક દી ના રહેતો ખરા, પછી તને લાગે છે કે નથી લાગતું?
શું થયું? થઈ ગઈ વાત? હવે આવું જ છે ને તમારે?
ના ના, મારે હજુ વિચારવું પડે. મારા બાપુ જે કે ને બાપુના નિર્ણય પર જ ચાલવું પડે મારે.
શું કહો છો તમે?
આમાં જો કોઈ બાપને દીકરીનું ઘર ભંગાવવાનો ઈરાદો ન હોય, પણ આમાં જો એનો સુધારો થતો હોય, એ સુધરી જતો હોય, તમે તેને જવાબદારી રીતે આ તો તમારી શરમે તો હું કંઈક વિચારું એમ. અને એ મારી દીકરીને પૂછી જો પછી. અત્યારે હું તરત જવાબ ન દઉં તમને, મારે એને પૂછવું પડે.
તે પૂછી લ્યો ને મારે સામે. હવે હું પૂછવાનું?
હા, અમે
હુંય કોકની દીકરી છું, નથી ઘર હાચવીને બેઠી? ઘર તો હાચવવાનું જ હોય ને.
પણ તમને પકાજી એમ હાચવે છે.
અરે બાપા, કાંઈ હાચવતો નથી તમારો તો કાંઈ નથી. ટીહલો એવો છે આ પકો, પકાના ઉપાડા આખા ગામમાં દૂર દૂર લગી અવાજ થાય એવો છે.
હે પકલા, તું એવો છો?
નથી ઘર બાંધીને બેઠા બેઠી છે કે ને ઘર બાંધીને બેઠી?
તો
તમે શાંતિ રાખો.
આને આટલું સહન કરવું નથી. પકા આ તે કીધું નકર ન બોલું, ન બોલું. પકા તારો દીકરો થાવ જો બોલું તો
સમાધાનમાં આવ્યા તો તમે લાગી જશો.
એટલે એને કેવું પડે, બાજી હાથમાં વહી જાય છે, હું કરી લઈશું.
બે હો ને શાંતિ
બેઠો છો.
આમ જો
આ તને હું કઉ છું, આ બહુ બેક બેક કરે ને આપણે ત્રણેય ઘરે વ્યા જઈશું. આન મેકી
એના એનું હાંધીને જ જાય બિસાડાને માન માનથી.
હે ભાભી, તમે તો બૈરું બૈરાને સમજાવો, જરીક સમજાવો.
પણ તમે મૂંગાર્યો તો સમજાવું ને, તમારો ઉપાડો હેઠો રાખો ને.
મૂંગા બેહો ને.
અરે ભાભી ન બોલો, ન બોલો, તમારે સમજો બોલું તો
જેવા વખાણ કરું છે એવું તો છે નહીં કાંઈ. મારા સામે બેહી જાવ હેઠા.
હવે બે જાઓ, બસ
બે ગયો ભાઈ,
બસ
ભાભીનું કીધું માનજો.
માનો ને.
બસ.
બે જાઓ પકા.
કાંઈ વાંધો નહીં, તમે કહો. આમ જો
હા
આપણે ત્રણેય માથે લઈ લેવી, ક્યારે દુઃખ ન થાય એ જવાબદારી તમારી.
તમાર છોકરીનો વાળ વાંકો ન થાય.
રોશની બેટા, તારી શું મરજી છે?
મારી ઈચ્છા નહીં બાપુ, પણ તમારું માન તો મારે રાખવું પડે.
એટલે મારી ઈચ્છા તો મારી રીતે આ બોલે છે, ધોકો લેતા તો અમને આવડે, પણ મારા ઘરે તમે મહેમાન છો, અમારે એવું કરાય નહીં. નકર તને તો ક્યાં ખબર નથી, તારા બાપાને ના 5 ગામની અંદર મારી આમ કાંઈક પૂછાય છે, વાત પૂછાય છે કે પૂછું.
હા હા,
બાર ગામમાં હવા વહી ગઈ છે મારા હારે.
જો જો હજી કાંઈક બબડે છે.
તમે શાંતિ, હા
ના ના, ઈ તો એનું કેસ કે આવી જાય તો હારું એમ.
ઈ એનું બચ્ચા રાખે, એનું માથે ક્યાં ધ્યાન દો?
ક્યાં રાખે છે?
હું એમ કહું છું કે જો મોકલી દે સારું. હવે હું બધા ફંદા મેં મૂકી દીધા. હવે
અને તેડવા આવે ત્યાં આમ આવા દંડિકા લઈને અવાય, આ હીરા ગમા થાય ત્યાં લઈ જવાય.
એ ના હાંભળો, આ તો બકરા તગડતા
ભાઈ હું
હા,
તગડતા આવ્યા, બાકી નહીં.
બકરા નહીં, હીરામાંથી ઊભો થઈને આવ્યો છું.
કાચેડા જેવા તો હાથ રંગ બદલે.
જો આ આવું થાય છે.
નો થાય, જવાબદારી તમારી માથે લીધી.
અત્યારે મેં તમને કઈ કીધું? તુકારા ઉકારા કઈ બોલ્યો?
ક્યાં તો મેળ આવે નહીં.
અને તમે તો મારા બાપ ઠેકાણે કહેવાય.
ટેલા જો કેવો ડાયો થઈ ગયો, કેવો ડાયો થઈ ગયો. આમ છે તારે.
સુધારા પર ઘણો સુધરી જાય.
તમે માનો ને તો મારા બાપનો દીકરો કહેવાય, હું તમારો દીકરો કહેવાય.
ઠીક છે બેટા, હવે તારે શું ઈચ્છા છે?
બાપુ, આ મહેમાન આયા છે ને તમે એમનું માન મારે રાખવું જોઈએ. અને એકવાર તો મોકો હું આપી જોઉં, સુધર્યાસ કે નહીં.
જો હવે એક છેલ્લી વાત, 12 મહિનાથી મારી દીકરી અહીં ઘરે બેઠી છે, તો એ 12 મહિનાથી બેઠી, એનું ખોરાકીનું હું એ ખોરાકી આપે અને તેડી જાય.
હા,
લ્યો, એ વાત તો વ્યાજબી છે ને?
વ્યાજબી સેવા
પકડા આયા
હું છે પણ દઈ દો ને પણ હવે તમે.
ભાભી.
હા
હું બેસને તને કોને કીધું?
બે.
બે હેઠો આ ઊભો થયો લઈને પરસાદી વેચતા. આ ભાભી, એટલે પકા તું છે ને ના જઈને એમ કહી દે કે 12 મહિનાથી દાડિયું કરે છે, એ પૈસા વાળી દે ને બીજા વધે મને દઈ દે.
હા,
લે, એલા આ તો ઊંધું થઈ છે.
તમારે નક્કી માર ખવડાવો લાગે છે, પાકું છે.
અરે આને તો મારશે પણ આપને મારશે.
પણ જઈને વાત તો કર,
હાલને કેવી છે, શું થાય છે?
તો તમે કહેજો, હું નહીં કહું, મને બીક લાગે.
તું સાઈન મહિને આમ ઊભી રહી ગઈ.
હા વાંધો નહીં, હાલો.
તો કહી દે તમ તાર, હું બેઠો છું ભાઈ.
હું શું કહું, તમારી છોડી 12 મહિને દાડીએ જાય છે, એ 12 મહિનાની ખોરાકી વાળી લ્યો અને બીજા અમને પાછા આપી દો.
બોલો. મારી છોડી દાડીએ જાય છે, તને ખબર છે?
જો આમ થાય
અને દાડીએ ક્યારેક ક્યારેક ગઈ હોય તો એટલું તો એ લુગડા લતામાં કટલેરીમાં બેનપણી વારે મેળામાં જતી હોય એમાં વાપરી નાખતી હોય.
કા પકા જાય છે ને દાડીએ.
નક્કી જાતી કારેક કારેક જાય છે એમ કે છે. એટલે હાલો આપણે હાલો હાલે ઊભો થા,
પણ તમે ઈ મૂકો ને.
એ ભાઈ પકા આયા આયા, મારે પૈસા નથી લેવા, ગમે એમ કરીને કોકડું બિહાડીને મોકલાવી દો હવે.
નથી એક દિવસ
મારી વાત સાંભળો, અત્યારે બૈરું મળશે નહીં, માન માન માની ગયા છે.
હા
વળી તમે દાડી માંગશો તો હાથમાંથી બૈરું વયું જશે.
હા, તમે કરો એ સહી. જાઓ,
હવે એક શબ્દ નહીં હો,
ન બોલું પક્કા, તારા બાપનો દાડો ખાવ તો બોલું તો.
હવે તમે ઉપાડા લેવો ને.
પૈસા જોતા છે એને?
નથી જોતા. અમે છે ને ત્રણેય માથે લઈ લઈ લે, બોલો જ ખરા બે બોલ.
હા, માથે માથે મને આટા ફેરાય મારતી.
હું તો ક્યાં ના પાડું, હું છે ને બધી જવાબદારી લઉં છું, તમારી છોકરીને કાંઈ ન થાય અને હું એક એક કાતરા જોવાઈ જઈશ રોશની બેન બસ.
હવે
હા બેન, તું તો અમારી દીકરી જેવી જ છો, એટલે તારી વાત ઉપર વિશ્વાસ આવે છે. આ અને આ બે મારા ભાઈબંધના દીકરા છે, આના બેના બાપા વચ્ચે હતા, હવે એટલે મારે એની શરમ રાખવી પડે. પણ એ પૈસા માંગવાની વાત કરે તો એની પાસે દંડી કોસા અમારી પાસે છે.
ના ના, ઈ તો ઈ એમને બોલવું, એ તમે જાજો ને એનું નહીં, અમારા મોઢા સામું જોવો ને તમે.
એ કોઈ વર્ષે દુઃખ થાય અમારી પાસે આવજો, ન્યાય નહીં જાતા.
હા, જાતા બસ એ અમારું માથે લેવી.
બસ હવે પૂછો તમે છોડીને.
હવે કેમ કરવું છે રોશની બેટા, જવું છે
હા, જાઉં છું બાપુ.
તો તારી ઈચ્છા હોય તો, અને આ બધા જવાબદારી લેતા હોય તો તમ તાર રાજી ખુશીથી જાઓ અને શાંતિથી રહેજો, અને તું કાંઈ બહુ બોલતી નહીં.
હા બાપુ, એમ પણ દીકરી બાપુને ઘરે નો હારી લાગે.
હા હા તો
હાલો તો.
સાચું ઘર એનું ઈ જ કહેવાય. હવે હા હારે દીકરી વહી જાય ને પછી હાલો હવે રામે રામ.
હા હા બેન, હા રામે રામ રામે રામ.
અને હા હરા બાપા, હવે છે ને જે કીધું મારી ભૂલ થઈ જશે, હવે તમે મને માફ કરી દો.
માફી માતાજી પાસે માગ, મારી પાસે ન માગો નહીં, પણ હવે ધ્યાન રાખજે બેટા, તું બોલતી નહીં બહુ કાંઈ, થોડુંક સુધરી ગયા ને.
હા, સુધરી ગયા બાપુ.
હા બસ તો જાઓ, રાજી ખુશીથી રહેજો હો.
હા
અને એ ધોકો નથી, એ ઓલો લેટનો દંડો ઘાટમાં બે છે.
હું એમ તો રખડતો નથી, હું હીરામાં કામે બેહું છું. આ તો ઈ દંડો નથી હીરાનો.
આ જો ઘાટનો દંડો છે.
હીરાનો છે પણ કઈક સમાધાન કરવા જાય ને દંડા હથિયાર લઈને ન જવાય, તમને જ ખબર છે ને.
હવે આ મારે ધંધે સડી જવું છે. આ છે ને દંડાના આટા ગયા છે ને, બે બોલ લેતો જાઉં ને આટા સડાઈને કામે બેસી જાઉં.
હાલો
હા લ્યો તો હારા
એ હવે હાલો
લે
મારું તમે.
હાલો,
રામે રામ.
હે રામે રામ.
હાલો ખરા,
હવે
હા હા,
અને કાંઈ
હાલે પણ તમે હાલો ને.
હાલો બાપુ.
સુખેથી રહેજે હો બેટા, બોલતી નહીં
હા,
થેલો બેલો કઈ નથી લેવા દેવો, એમને લઈ જ લ્યો.
બાજતી નહીં, અને બહુ તકલીફ લાગે તો પછી
અરે પહેરે કપડે જ હોય ને, હવે આમાં હું ઠેલા લે.
અને અને હા હારા મારા કાંઈ ભૂલ થવાય તો પણ આખો ગુડાને ક્યાં વશમાં ઊભો રહે.
એટલે હારા નથી આયા.
હાલો હાલો હાલો, હવે આ બહુ લપલો કરે માન.
આને તમે લઈ લો હારો.
હા હાલો, કાંઈ નથી લુગડાની થેલી બીજી સૂટ કે એવું.
ના પડ્યું તમારા ઘરે, એમનામ નાઈ ભાગ્યા હતા
હા.
હું તો પહેરેલું લુગડે જ આવી હતી.
એમનામ આયા.
હવે પકા તમે ત્રણે છે ને તમારા ઘરે જાઓ, મારાને ચોટીલા લઈ જવીશ.
હા જાઓ, હાલ
ચોટીલા લઈ જઈને કપડા બપડા સારી હોટલમાં ખવડાવું.
ઈ
ખાઈ પીને મોજ કરો, ચોટીલા ફરીને આવજો.
હવે આપણે મોજ કરવાની. વાહ મારી રોશની, વાહ, રાજી થઈ ગઈ.
કાંઈક તકલીફ પડે તો પછી ફોન બોન કરજે,
હજુ તારા બાપને કઈ કેવું છે પૂછી લે.
હું બાપુ?
કાંઈક તકલીફ પડે તો ફોન બોન કરજે એમ, અને શાંતિથી વયા જાજો.
હા બાપુ, હા હા,
હવે હારા મારા રોજ મિસ કોલ આવશે. આજ રાજી થઈ જાવ મારી દોસડી, મારી મંગુડી.
સુધરી ગયા હો ને.
12 મહિનેથી તારું મોઢું નથી જોયું, હવે તું ઘરે હાલ, એટલી વાર છે.